અમદાવાદનો અકબંધ જાદુ. સવારના 7 વાગ્યાનો સમય હતો અને અમદાવાદના જૂના પોળ પર હજી નીંદરનું પાતળું પડ છવાયેલું હતું. લતિકા અને હિરેન તેમની જૂની અગાશી પર બેઠા હતા. લતિકાએ હળવેથી ગણગણાટ કર્યો, "ગઈ રાતે તેં બનાવેલી ચાની સુગંધ આજે સવારના અખબારના પહેલા પાના પરના ગુલાબી રંગ સાથે મેળ ખાય છે." હિરેને હસતા હસતા જવાબ આપ્યો, "બહેન, એ ચાની સુગંધ નથી. એ તો અમદાવાદનો અકબંધ જાદુ છે. એ શહેરને સાચવી રાખે છે." લતિકા, જે દરેક વાતમાં લોજિક શોધતી, તેણે કટાક્ષ કર્યો, "જાદુ? હિરેન, આપણી નિયમિત ક્રિયાઓ અને સવારની ચા, એ જ આપણું લોજિક છે. કોઈ જાદુ નથી." એ જ ક્ષણે નીચેના ચોકમાં એક જૂનો થાંભલો થોડો નમ્યો. માત્ર એક સેકન્ડ માટે, જાણે કે કોઈ આધાર છૂટી ગયો હોય. પણ કોઈએ ધ્યાન ન આપ્યું. "જો તો જો," હિરેન ઉત્સાહિત હતો. "તારી અને મારી નિયમિતતા, દરરોજ સવારે અહીં બેસીને આ શહેરને જોવું, આ જ આપણી ગુપ્ત જાદુઈ દોરી છે." તેણે સમજાવ્યું, "જાદુ મોટા કામોમાં નથી. જાદુ તો આપણા નાના રિવાજોમાં છે. આપણું હસવું, આપણું શાંતિથી બેસવું, એ જ આ શહેરને તૂટતા બચાવે છે." લતિકાએ વિચાર્યું. તેણે યાદ કર્યું કે જ્યારે તેઓ એક દિવસ આ અગાશી પર નહોતા આવ્યા, ત્યારે આજુબાજુની વસ્તુઓ કેટલીક અસ્તવ્યસ્ત લાગી હતી. "તો મારો આજના દિવસનો પ્લાન, મારી સવારની ચા અને તારા આ રંગીન સપનાં, એ બધું જાદુ છે?" લતિકાએ સ્વીકારના સૂરમાં પૂછ્યું. હિરેન હસી પડ્યો, "દોસ્ત, આપણી મિત્રતા જ સૌથી મોટો જાદુ છે. એ આપણને અને આ શહેરને પણ દરરોજ એક નવી અને અકબંધ સવાર આપે છે."